તો આ મામલે કેશોદની જનતા શું કહી રહી છે, આવો સાંભળીએ.
જોઈએ તો ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક નબીરાઓ જે સ્પીડમાં જે કાર હોય, બાઇક હોય, જે સ્પીડમાં ચલાવતા હોય છે, તેને લઈને જે વડોદરાની જે ઘટના સામે આવી છે, સાત જે લોકોને જે ઈજા થઈ છે, બાળક સહિત એકનું એમાં મોત પણ થયું છે. તો જોઈએ તો આપણી સાથે કેશોદના ઘણા લોકો છે, એમની સાથે જ આપણે વાત કરવાનો પણ પ્રયત્ન કરીશું કે જે આ વડોદરામાં જે તથ્યવાળી જે ઘટના બની છે, નશામાં ધૂત જે યુવક દ્વારા જે એક અકસ્માત જે થયું છે, તો આપણી સાથે અહીંયાના સ્થાનિક લોકો છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, આપનું શું નામ છે?
મારું નામ રાજુભાઈ બોદર, કેશોદ મોબાઈલ એસોસિએશનના પ્રમુખ. આ જે બનાવ બન્યો છે કારેલીબાગ વિસ્તારમાં, ખરેખર એ વખોણવા લાયક છે, કેમ કે અવડી વીસ ઉંમરનો જે છોકરો હતો નશામાં ધૂત હતો અને એ ગાડી પણ એના મિત્ર બાજુમાં જે બેઠો હતો એ નશામાં ધૂત હતો, એની જ હતી. હવે જ્યારે એને ઉતરો તો એને કોઈ જાતનો અફસોસ નહોતો. એટલે ખરેખર આ આ રીતે જો ચાલ્યું રહ્યું તો હાલતા રોજે રોજ અકસ્માત થશે. તો કાયદાકીય રીતે આને કંઈક કડક કાયદો બનાવો, જ્યારે જે અને આવા લોકો જ્યારે અકસ્માત કરે એનું ખરેખર પાંચ વર્ષ માટે લાયસન્સ રદ કરો અને પછી એની પાસે એવું કોઈ પણ સરકારમાં એવું લખાણ કરાવો કે ભાઈ હવે ભવિષ્યમાં હું ધ્યાન રાખી માફીપત્ર ભરાવો, તો જ આ વસ્તુ એક સુધારો આવે એમ છે, બાકી કોઈ સુધારો આવે એમ નથી.
હા, જરૂરથી. શું કહેશો આપણે જે વડોદરામાં સાત લોકોની ઈજા, બાળક સહિત એકનું મોત પણ થયું છે?
આજે જે વાહનોની લોન આપવામાં આવે છે તો વાહનોની લોનની અંદર જે ડિફોલ્ટરોના આધાર કાર્ડની અંદર સિબિલ રિપોર્ટ જેમ કરવામાં આવે છે, એ જ રીતે આવી લક્ઝરિયસ ગાડીઓ દ્વારા જે એના ચાલકો અથવા માલિકોના બેદરકારીને કારણે જે આવા અકસ્માતો થાય છે અને નિર્દોષ લોકોનો જે જીવ ગુમાવવો પડે છે, તો આવા વાહન ચાલકોના ભવિષ્યમાં ક્યારેય કોઈ બેંક દ્વારા લોન આપવામાં ન આવે કે ધિરાણ કરવામાં ન આવે એવો કોઈ જાતનો કાયદો લાવી અને આધાર કાર્ડની અંદર એનો ઉમેરો કરવામાં આવે. તેમજ અન્ય રાજ્યના જે લોકો ગુજરાતની અંદર આવે છે તો અન્ય રાજ્યના પોતાના રહેઠાણના પુરાવા રજૂ કરી અને તેઓને આજે જે પરમિટમાંથી જે નશો કરવા માટેનો દારૂ અને અન્ય વસ્તુઓ જે પ્રોવાઈડ કરવામાં આવે છે, તો આવા અન્ય રાજ્યમાંથી આવતા લોકો દ્વારા આવી નશાની વસ્તુઓ લઈ અને પછી આવી આકસ્મિક કરવામાં આવે છે, તો એ લોકોના કાયમી ધોરણે એના આધાર કાર્ડની અંદર કે એના કોઈ પણ ઓળખ પુરાવાની અંદર એવી ટીકમાર્ક કરવામાં આવે કે ભવિષ્યની અંદર એને ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએથી આવી નશાની વસ્તુઓ ન આપવી જોઈએ.
જરૂરથી. અન્ય વાત કરીએ તો આપણી સાથે એક યુવાન પણ છે. શું કહેશો, વડોદરામાં જે યુવાનો દ્વારા જે આ અકસ્માત થતા હોય છે, આપ યુવાન છો, કેવી કાળજી રાખવી જોઈએ?
યુવાનોમાં અત્યારે જે વધતું જતું જે વ્યસનનું પ્રમાણ છે અને જે દારૂ પી, ડ્રગ્સ પી અને જે બેફામ કાર ચલાવે છે, એના એનાથી અત્યારે સામાન્ય જનતાઓ, પ્રજા હેરાન છે. ક્યાંક ને ક્યાંક અવારનવાર આપણે જોઈએ જ છે કે આવો જે બનાવ બને છે અને બનાવ મોસ્ટ ઓફલી સાતથી આઠ માણસો એની અડફેટે ચડે છે. તો મારે એક યુવા તરીકે આપ સૌ યુવાને એક સલાહ આપવી છે કે તમે જે ડ્રાઈવ કરો, ડ્રાઈવ સેફ કરો અને નિરાતે વાહન ચલાવો, એવી મારી સરકારશ્રીને ખાસ દરખાસ્ત છે કે આમાં થોડોક સ્ટ્રિક્ટ બને સરકાર.
જરૂરથી. શું કહેશો આપ, શું કહેશો? વડોદરામાં સાત લોકોની ઈજા થઈ છે, બાળક છે, એકનું મોત છે.
વડોદરામાં જે ઘટના બની એ ખરેખર નિંદનીય છે અને આજકાલના નવયુવાનો જે બેફામ વાહનો ચલાવી રહ્યા છે તો એને શાંતિપૂર્વક ચલાવવા જોઈએ, અન્ય કોઈ નુકસાન ન થાય અને સરકારશ્રીએ પણ આવા નશાધૂત વ્યક્તિ જે કોઈ વાહનો ચલાવે એના માટે કાંઈક એક્શન લેવું જોઈએ.
જરૂરથી. તો જોઈએ તો આ હતા કેશોદના જે લોકો, તે જણાવી રહ્યા છે કે જે આવા યુવાનો હોય છે જે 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 દારૂ પીને જે નશાની હાલતમાં જે કાર ચલાવતા હોય, બાઇક ચલાવતા હોય, એની ઉપર જે પગલાં ભરવા જોઈએ અને જે લાયસન્સો છે એના રદ કરવા જોઈએ, જેથી કરીને જે આવા જે બનાવો છે બનવાનો જોઈએ. જોઈએ તો વડોદરાની અંદર જે ગંભીર જે બનાવ બન્યો છે તેને લઈને કેશોદના જે લોકો છે તેને ક્યાંક ને ક્યાંક આવા જે નિયમોને લઈને માંગણી કરી છે. ચેતન પરમાર, મંતવ્ય ન્યૂઝ, કેશોદ.